તળાજા ભાવનગર હાઈવે પર આવેલ ધારડી ગામ નજીક કારનો ગોઝારો અકસ્માત સર્જાયો હતો. જેમાં વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજા ભાવનગર હાઈવે પર આવેલ ધારડી ગામ નજીક એક કાર આખલા સાથે અથડાતા ગોઝારો અકસ્માત સર્જાયો હતો. જેમાં આ કારમાં મહુવાના મુસ્લિમ સમાજના પરિવાર હતો, જેમાં એક બાળકનું ઘટના સ્થળેજ mot નીપજ્યું હતું. સાથે આ ઘટનામાં 5થી 6 લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેમાં તમામને તળાજાની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી વધુ સારવાર માટે મહુવા રેફર કરવામાં આવ્યા હતા. મૃતકની ડેડ બોડીની પીએમની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને હોસ્પિટલ ખાતે મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.